હેલો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી ખાસ દિવાળી પછી જ્યારે આપણે મીઠાઈ અને તળેલા નાસ્તા ખાધા છે તો શરીરને હલકું કરવા હલકી ફુલકી આ આઈટમ વિસરાતી જતી વાનગી કહી શકાય, bhaidaku કે પછી multigrain khichdi. સુપર સહેલિયાથી હું દીપા. ચલો આજે આ તમને રેસીપી બતાવું મારી રીતે. ફ્રેન્ડ્સ, અહીંયા આ બનાવવા માટે આપણી પાસે જે બી શાક હોય લઈ શકીએ છીએ. મેં અહીંયા એક કાંદો, એક નાનું કેપ્સિકમ અને ગાજર લીધું છે, સુધારી લીધેલું છે. જોઈ શકો છો લસણ, લીલા મરચાં અને આદું પણ સાથે લઈ લીધું છે. અહીંયા જોઈ શકો છો મેં 2 કલાક પહેલાં ફાળાને પલાળી દીધા હતા. આ ફાળા જે છે એની સાથે મગની દાળ પણ જોઈ શકો છો. અહીંયા ફાળામાં bajri, jowar, jou અને મકઈ આ 4 જાતના ફાળા મેં સરખી રીતે લીધેલા છે. એટલે કે ફાળાનું પ્રમાણ એક સરખું જ રાખવું અને 4 જાતના ફાળાને પાંચમું મગની દાળ એ પણ એ જ પ્રમાણમાં લઈ અને ડબ્બામાં ભરી લેવાનું. જ્યારે બી bhaidaku બનાવવું હોય ત્યારે આ રીતે એને 2 કલાક પહેલાં જેટલી ક્વોન્ટિટીમાં બનાવવું હોય એટલું તમે લઈ અને એને પલાળી દો. નોર્મલી 1 કપ હોય તો એમાંથી 3 જણા સરખી રીતે ખાઈ લે છે, કેમ કે ફાળા ફૂલીને પલાળો પછી બહુ જ મોટા થઈ જતા હોય છે. હવે આપણે જોઈ શકીએ છીએ કુકર લેવાનું છે. કુકર મોટું અહીંયા મેં લઈ લીધું છે. એમાં મેં 2 ચમચી ભરીને ઘી લીધું છે. અંદાજે કહું છું, વધારે પણ લઈ શકાય. આપણે થોડું ઉપરથી એડ કરીશું, ખીચડીને વઘારીશું પછી. એની અંદર હવે આપણે એડ કરવાની છે રાઈદાના અડધી ચમચી. જોઈ શકો છો 3-4 લવિંગ અને 3-4 મરી. રાઈની સાથે લવિંગ અને મરી પણ સરખી રીતે સાંતળી લેવાના છે. રાઈદાના ફૂટે એની રાહ જોવાની છે. તો ફ્રેન્ડ્સ, આ bhaidaku વિસરાતી જતી વાનગીમાંની એક છે. multigrain khichdi પણ કહી શકો છો અને હેલ્થ માટે બેસ્ટ. તમાલપત્ર, વઘારનું લાલ મરચું અને થોડું જીરું રાઈ ફૂટી એટલે મેં એડ કર્યું અને સાથે સાથે હિંગ 5 ચમચી જેટલી. લસણ જે છે એને સાંતળી લઈશું, લીલા મરચાં પણ સાંતળી લઈશું. 1-2 મિનિટ માટે અને સાંતળીને પછી આપણે કાંદા એડ કરી લઈશું. કાંદાને આપણે સરખી રીતે એડ કરી અને થવા દઈશું. થોડા આછા ગુલાબી કલરના થાય ત્યાં સુધી એને થવા દેવાના છે અને સાથે સાથે આપણે આદું પણ આ રીતે છીણીને એડ કરી લઈશું. શાકભાજી, આદું, મરચાં, લસણ તમને જે રીતે ગમતા હોય એ રીતે થોડા આગળ પડતા એડ કરી મસાલેદાર bhaidaku બનાવી શકો છો. કાંદા થોડા હલકો ગુલાબી કલર આવ્યો એટલે એની અંદર મેં કેપ્સિકમ અને ગાજર એડ કરી લીધા છે. હવે એને હલાઈ અને થવા દઈશું.
તો જે બી તમને ગમતા હોય એવા આમાં તમે ફ્લાવર આવે છે એ પણ થોડું એડ કરી શકો છો, કે પછી બીન્સ હોય, ફણસી, એ પણ એડ કરી શકાય. હવે થોડું આપણે અહીંયા અડધીથી પોણી ચમચી જેટલું મીઠું એડ કરી લઈશું. શાકભાજીના ભાગનું હમણાં એડ કરી રહી છું હું. મીઠું એડ કરીને થોડી હળદર પણ સાથે એડ કરી લઈશું. અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું. હલાવી દઈશું, મિક્સ કરી દઈશું. અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે ફાળા 2 કલાક પલાળ્યા છે એટલે સરસ રીતે ફૂલી ગયા છે. સાથે મગની દાળ પણ ફૂલી ગઈ છે, જેને મેં ફરીથી 2 વાર ધોઈ લીધી છે. આ બાજુ હવે આપણે થોડા શાકભાજીને પોચા પડે ત્યાં સુધી ઢાંકીને થવા દઈએ. 2થી 3 મિનિટ પછી ખોલીશું. સાધારણ પોચા પડેલા ગાજર અને કેપ્સિકમમાં હવે આપણે બાકીના બીજા મસાલા કરી લઈએ, જેમાં અહીંયા 1 ચમચી ભરીને આપણે નાખી દઈશું લાલ મરચુંનો પાવડર, સાથે સાથે ધાણા જીરુંનો પાવડર 1 ચમચીને એડ કરી લઈશું. હલાઈને મિક્સ કરી દઈશું. ઈચ્છો તો થોડો ગરમ મસાલો પણ આપણે એડ કરી શકીએ છીએ. હવે આપણે જે આ ફાળા પલળીને તૈયાર કરેલા છે, જેને મેં 2 વાર ધોઈ પણ લીધા પલાળ્યા પછી પણ, એ એડ કરી લઈશું. અને જેટલા આ ફાળા હતા જે લાલ કલરનો બાઉલમાં, એટલો જ એક બાઉલ લાલ ભરી અને પાણી એડ કરવાનું છે. પણ એ પહેલાં મેં 1 ચમચી ભરીને પાછું મીઠું એડ કરી લીધું હતું. તો ફાળા પલળીને ફૂલ્યા પછી જે માપ હતું એ જ માપ પ્રમાણે એ મોટો બાઉલ ભરીને પાણી એડ કરવાનું છે. પાણી થોડું આગળ પડતું એડ કરવાનું, કેમ કે આ જે bhaidaku કે multigrain khichdi એ ઢીલી હશે તો ખાવાની મજા આવશે. હવે થોડું એને થવા દઈશું. પાણી થોડું ગરમ થાય કાં પછી તમે હુંફાળું પાણી પણ એડ કરી શકો છો. ઘી એડ કરવાનું છે. કુકર બંધ કરતાં પહેલાં 1 ચમચી ભરીને ઘી એડ કરી લઈશું. કુકરનું ઢાંકણું ઘી એડ કર્યા પછી બંધ કરી લઈશું. હવે આપણે ધીમા તાપે 1 2 3 3 વિસલ થવા દેવાની છે. તો ફ્રેન્ડ્સ, 3 વિસલમાં ઝટપટ તૈયાર થઈ જશે આ આપણું bhaidaku અને પીરસવા માટે એકદમ સરસ તૈયાર થઈ જશે.
ત્રણ વિસલ થઈ ગઈ, કુકર ઠંડુ પડે, ખોલતાની સાથે જોઈ શકીએ છીએ, બહુ સરસ આપણું bhaidaku તૈયાર છે. અને આને પીરસી શકીએ છીએ છાશ, દહીં સાથે અને ઉપરથી ઘી એડ કરી શકાય. શિયાળામાં રેગ્યુલર વીકમાં બે વાર બનાવીને ખાજો, તાજા માજા રહેશો. સાથે સાથે જેને ડાયટિંગ કરવું છે એના માટે પણ બેસ્ટ છે. તો જુઓ, હવે આપણે એને પીરસી શકીએ છીએ ઘી સાથે. આજની આ રેસીપી મેં બનાવી મારા મમ્મીના નવા કિચનમાં. તો રેસીપી કેવી લાગી, કિચન કેવું લાગ્યું, કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. કોમેન્ટ કરશો તો ગમશે. ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો બી ચોક્કસ કરજો. જોતા રહેજો સુપર સહેલિયા, અવનવી ઘરના જ મસાલામાંથી ઝટપટ બની જાય એવી હેલ્ધી રેસિપીઝ માટે. ફરી મળીશું નવી સહેલી સાથે, નવી રેસિપી સાથે. ચાલો, આ bhaidaku ગરમા ગરમ થોડું ઘી સાથે જ એની મજા લઈએ. Thank you.